દાહોદનો મહત્વપૂર્ણ રેલ પ્રોજેક્ટ એટલે કે દાહોદ ઇન્દોર રેલ પરિયોજના. આ રેલ પરિયોજના બે હજાર આઠમાં તત્કાલીન કોંગ્રેસના પ્રધાનમંત્રી મનમોહન સિંહ દ્વારા શિલાન્યાસ કરવામાં આવ્યું હતું. રેલ મંત્રી લાલુ પ્રસાદ યાદવ દ્વારા પણ શિલાન્યાસ કરવામાં આવ્યું હતું અને ત્યારથી દાહોદવાસીઓ જ નહીં પરંતુ માલવા, નિમાડ સહિત ઝાબુઆ, ધાર, સરદારપુર, પીથમપુર સહિતના લોકો આ રૂટ ઉપર રેલવે ક્યારે દોડશે તેની આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. ખરેખર આ રેલ પ્રોજેક્ટ દાયકાઓ જૂનું હતું. આમ કહી શકાય કે ઓગણીસો નેવ્યાસીમાં કોંગ્રેસની સરકારમાં રેલ મંત્રી માધવરાજ સિંધિયાએ આ રેલ પ્રોજેક્ટની ઘોષણા કરી હતી. ત્યારબાદથી દાયકાઓ થઈ ગયા છે દાહોદ ઇન્દોર રેલ પરિયોજના ડચકા ખાઈ રહી હતી, ધીમી ગતિએ ચાલી રહી હતી. દાહોદ જ નહીં પરંતુ માલવા, નિમાડ સહિતના આદિવાસી વિસ્તારના લોકો આ વિસ્તારમાં રેલ ક્યારે દોડશે તેનું સપનું જોઈ રહ્યા હતા, પરંતુ લાગે છે થોડાક જ વર્ષોમાં આ સપનું કદાચ પૂરું થશે, કારણ કે જે પ્રમાણે કેન્દ્રમાં મોદી સરકાર આવી છે ત્યારબાદ બજેટની ફાળવણી કરવામાં આવી છે, જે પ્રમાણે ઇન્દોર દાહોદ રેલ પ્રોજેક્ટ ઉપર કામ થઈ રહ્યું છે તે જોતા લાગી રહ્યું છે કે નજીકના સમયમાં આ ઇન્દોર દાહોદ રેલ પ્રોજેક્ટ ખૂબ જ ઝડપથી પૂર્ણ કરવામાં આવશે. ત્યારબાદ અહીં આ ટ્રેક ઉપર રેલવે દોડતી થશે. હાલ અમે ટીહી ટનલની વાત કરી રહ્યા છે. બે પોઈન્ટ પંચાણું કિલોમીટરની આ ટીહી ટનલનું ત્રેસઠ ટકા કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. આમાં રસપ્રદ બાબતો એ છે કે આ ટનલ ખોદવા માટે એક હજાર જેટલા બ્લાસ્ટ કરવામાં આવ્યા હતા. રાત દિવસ ચોવીસ કલાકની પાળીમાં આ કામ પૂર્ણ કરવામાં આવ્યું હતું. હવે તેની સાથે બેલેસ્ટ ટ્રેક ટ્રેક નાખવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. આ ટ્રેક એટલો મહત્વપૂર્ણ છે કે આ ટ્રેક નખાયા પછી અહીંયાથી એંસીથી ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેન દોડી શકાશે, કારણ કે આ રેલવેને આધુનિકરણના જે પગલાં છે તે અંતર્ગત આ રેલ પ્રોજેક્ટને વડાપ્રધાનના ડ્રીમ પ્રોજેક્ટમાં સામેલ કરવામાં આવ્યું છે. આપણે જણાવી દઈએ કે અત્યારે દાહોદથી કતવારા સોળ કિલોમીટરના એરિયામાં રેલવે લાઇન પાથરી દેવામાં આવી છે, રેલવે ટ્રેક સંપૂર્ણપણે નાખી દેવામાં આવ્યું છે, કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. તેવી જ રીતે ઇન્દોરથી ટીહી વચ્ચે એકવીસ કિલોમીટરની જે રેલવે લાઇન છે તે પણ પૂર્ણ કરી દેવામાં આવી છે. સાથે સાથે ઝાબુઆ, પિટોલ, પીથમપુર, ધાર, સાંગોદ, ગુણાવદ, ટીહી સહિતના રેલવે સ્ટેશનના કામ પૂર્ણ ઝડપથી ચાલી રહ્યા છે. બીજી તરફ ઝાબુઆ ખાતે પણ રેલવે સ્ટેશનનું કામ પૂર્ણ ગતિથી ચાલી રહ્યું છે. કતવારાથી ઝાબુઆ સુધી પિટોલ સહિતના રસ્તા ઉપર મોટાભાગના મેજર પુલ છે અથવા રેલવે ટ્રેક પાથરવાનું કામ પૂર્ણ કરી દેવામાં આવ્યું છે. સાથે જ ગુણાવદથી ધાર વચ્ચે હાલમાં જ સ્થાનિક વહીવટી તંત્ર દ્વારા જે ભૂમિ અધિગ્રહણ છે તે પૂર્ણ કરી દેવામાં આવ્યું છે અને હવે ત્યાં પણ રેલવે નેટવર્ક નાખવાની કામગીરી પૂરજોશમાં શરૂ કરી દેવામાં આવી છે. આપને જણાવી દઈએ કે આ પ્રોજેક્ટની લાગત અત્યાર સુધીમાં એક હજાર છસો ચાલીસ કરોડ આંકવામાં આવી રહી છે. કદાચ આવનારા સમયમાં હજી આનું બજેટ વધશે અને કદાચ હજી બે ત્રણ વર્ષમાં આ રેલ પ્રોજેક્ટ પૂર્ણ કરવામાં આવશે. પરંતુ આજે એક મહત્વપૂર્ણ અપડેટ અમે તમને આપી રહ્યા છે કે ટીહી ટનલ, જે આ રેલ પ્રોજેક્ટમાં એકમાત્ર મોટી ટનલ છે અને રેલવે માટે એક ચેલેન્જિંગ ભૂમિકા હતી, તે હવે પૂર્ણ થવાના આરે છે, કારણ કે ટનલનું કામ ત્રેસઠ ટકા પૂર્ણ થઈ ગયું છે. સાથે જ ટ્રેક પાથરવાનું કામ પણ શરૂ કરી દેવામાં આવ્યું છે અને આ ટ્રેક એટલા મહત્વપૂર્ણ છે કે અહીંયા આ ટ્રેક જ્યારે પાથરવામાં આવશે ત્યારે આ ટ્રેક ઉપરથી એંસી કિલોમીટરથી ત્રણસો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ટ્રેનો દોડી શકાશે. એટલે આમ કહી શકાય કે આવનારા સમયમાં દાહોદને એક નવું રેલ નેટવર્ક મળશે અને જે પ્રમાણે આ રેલવે ટ્રેક નાખવાની ગતિ ચાલી રહી છે તેને જોતા કદાચ આવનારા બે વર્ષમાં દાહોદથી ઝાબુઆ વચ્ચે આ ટ્રેન શરૂ કરી દેવામાં આવશે તેવું હાલના તબક્કે લાગી રહ્યું છે.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब करें, बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।